રાજકોટ જીલ્લા ના ધોરાજી ના ખેડૂતો ને પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. એક તરફ કપાસના ઊભા પાકમાં રોગ તો બીજી તરફ ખેડૂતોને નથી મળી રહ્યા કપાસના પૂરતા ભાવ. ધોરાજી પંથકના ખેડૂતો એક સાંધે ત્યારે તેર તૂટે એવી સ્થિતિ છે. વાત છે કપાસનું વાવેતર કરતા ખેડૂતોની કે જેઓએ સારા ભાવની આશાએ કપાસનું વાવેતર કર્યું, બાદમાં સતત ભારે વરસાદને કારણે વાવેતર ધોવાઈ ગયું. આમ ખેડૂતોએ ત્રણ ત્રણ વખત વાવેતર કર એની ફરજ પડી અને બાદમાં કપાસનું ફાલ બેઠો ત્યારે માવઠું થયું, એને કારણે ફાલ ખરી ગયો અને ફરી ખેડૂતોએ મહા મહેનતે ફરી સાળ સંભાળ કરી અને ફરી કપાસનું ફાલ આવ્યો અને અચાનક કપાસના પાકમાં રાતડ અને થીપસ અને ચરમી નામનો રોગ આવી ગયો, જેને કારણે ખેડૂતોની ચિંતા વધી છે. ખેડૂતોનું કહેવું છે કે લોકડાઉન બાદ ખેડૂતોની હાલત સતત કફોડી બની ચૂકી છે. લોકડાઉન બાદ ખેડૂતો એક બાદ એક આકાશી આફતનો સામનો કરી રહ્યા છે અને આર્થિક નુકસાન વેઠી રહ્યા છે અને દેવાના ડુંગર તળે દબાઈ રહ્યા છે. એક તરફ આકાશી આફતોનું બાર, બીજી તરફ કપાસના પૂરતા ભાવ નથી મળી રહ્યા. ખેડૂતો હાલ એમનું કપાસ લઈને માર્કેટિંગ યાર્ડ ખાતે વેચવા આવે છે ત્યારે કપાસના પૂરતા ભાવ મળતા નથી. ગત વર્ષની સરખામણીએ આ વર્ષ ખાતર, બિયારણ, જંતુનાશક દવા સહિત ખેતી ખર્ચ વધ્યો અને ભાવ ઓછા મળી રહ્યા છે. યાર્ડમાં ખુલ્લી બજારમાં કપાસના પ્રતિ મણના ભાવ 1200થી 1400 મળે છે, જે વધીને 2000 મળે એવી સરકારે વ્યવસ્થા કરવી જોઈએ અને કપાસની પણ ટેકાના ભાવે ખરીદી કરવી જોઈએ.
તમારું નામ અને વિગત.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી તાલુકાની અંદર આ વખતે અતિશય વરસાદ પડ્યો અને ખેડૂતે કપાસનું વાવેતર કર્યું. ધોરાજી પંથકની અંદર 30થી 40% ખેડૂતનું વાવેતર કપાસનું છે. પણ અતિશય વરસાદ પડ્યો એટલે કપાસનો અત્યારે રોગ એટલો છે, જીવાત એટલી છે, ચૂસિયા છે. કપાસનું ઉત્પાદન માંડ 10થી 12 મણ એક ખેડૂતને આવશે અને કપાસની અંદર માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય છે કપાસ, અત્યારે ઉતરે છે બબે ચાર ચાર મણની વીણી, તો 1200 થી 1300 રૂપિયા જ ખાલી ભાવ આવે છે.
શું કેવા કેવા રોગ આવ્યા?
અત્યારે ચૂસિયા આવ્યો, રાતડ આવી ગયો અને વરસાદ બહુ પડ્યો એટલે કપાસ ફેલ જ છે. નવો માલ કે ફાલ થતો નથી. અમુક જીંડવા થયા છે. કપાસનું ઉત્પાદન માન એક ખેડૂતને 10થી 12 મણ જ આવશે.
પાંદડા રાતા પડી ગયા, પીળા પડી ગયા.
રાતા પડી ગયા, પીળા પડી ગયા છે અને ઊભું થઈ ગયો છોડ. અત્યારે નવું વાવેતર કરી શકે એમ નથી અને કપાસ નીકળે એમ નથી. જે થોડાક જીંડવા છે એ વાવેતર કરવાના છે. લેટ વેરાયટી થઈ.
શું કહેશો, ખેડૂતો ખુલ્લી બજારમાં વેચવા?
ખેડૂત બજાર વેચવા જાય છે, માન 1200 થી 1300 મળે છે. સરકારની એટલી રજૂઆત છે, જો મગફળીને જેમ ટેકાના ભાવે ખરીદી કરે એમ કપાસના ટેકાના ભાવે ખરીદી કરે તો ખેડૂતને થોડોક ભાવ વળતર મળે એવું છે.
શું કહેશો, શિયાળા પાક વાવેતર માટે નાણાંની કેવી જરૂર છે?
શિયાળા પાક માટે નાણાંની જરૂર છે, કારણ કે કપાસ નથી થયો, મગફળી એટલી નથી થઈ. અત્યારે બધામાં સાવ ચોમાસું પાક તો અંદર જોઈએ તો ધોરાજી પંથકમાં ખેડૂતને નુકસાન જ છે. પાકમાં કઈ ફાયદો નથી, બધી મજૂરીમાં વહી ગયું.
તમારું નામ અને વિગત.
ઉમરકોટનો રહેવાસી છું, અમીન હાજી હલાણી મારું નામ છે. કપાસ લઈને આવ્યા છે અને કપાસના ભાવ પૂરતા મળતા નથી. 1300થી 1400 રૂપિયા ભાવ મળે છે અને જેવી સરકાર મગફળીની ને ખરીદી કરે ને એવી કપાની ખરીદી છે ને ટેકાના ભાવે કરે ને તો ખેડૂત જીવી શકે, નકર જીવી શકે એમ નથી. કારણ કે મોંઘા ભાવે અટાણે હાંધું બિયારણ જડે, ખાતર મોંઘા ભાવે, તેલના ડબ્બાના ભાવે એવા ઊંચા છે અને તો એટલો પાછો કપાનો ભાવ છે ને તો ખેડૂત કરે શું? વાવેતર કરવું છે અટાણે તો મજબૂરી છે ને વેચવો જ પડે. અટાણે શેરું પાક કરવા પણ પૈસા હોય તો શેરું પાક વાવીને, એટલે ખેડૂતને વેચવો જ પડે 1300 રૂપિયામાં.
શિયાળુ પાકનો.
એટલે કપાની ઓછામાં ઓછી 2000 રૂપિયા તેને બજાર હોવી જોઈએ એમ કે તો ખેડૂત જીવી શકે, નકર ખેડૂતને મરવાનો વારો છે.
અત્યારે કપાસની શું સ્થિતિ છે?
અટાણે છે ને 1300થી 1400 રૂપિયામાં વેચાય છે, હદમાં 1400 રૂપિયા, 1500 એ પહોંચતું નથી. એટલે ખેડૂતની છે ને ખરીદી આ કરે ને સરકાર તો જ થાય ટેકાના ભાવે. જેવી કપાસની આપણે છે મગફળીની કરે ને એવી કપાસની ખરીદી કરે છે ટેકાના ભાવે એવી.
તમારું નામ અને વિગત.
મારું નામ દાનાભાઈ, ગામ હરિપર.
હા હા, શું કહેશો?
હે, હવે કપાસ વિશે અટાણે તો બધું એવું છે, આમાં કંઈ નુકસાન જાય એવું છે કે લખવા વાળું નથી.
હા, શું ભાવ મળે છે? શું ભાવ મળે અત્યારે?
અટાણે 1400, 1450 એવી બજાર આવે.
હા, કેટલા મળવા જોઈએ?
બજાર 2-1 હજાર રૂપિયા મળે તો ખેડૂતને કંઈક સારું રહે.
હા, ખર્ચો કેવો કર્યો હોય?
અરે ખર્ચાની વાત જવા દો,
વીઘા દીઠ કેટલો ખર્ચો કર્યો વાવેતરમાં?
વીઘે ખર્ચો તો સારો સડી જાય છે.
હા, ભાવ કેવા મળે છે અત્યારે?
ભાવ 1450, 1400 ને એવો મળે.
હા, ખેતરમાં જે કપાસ ઊભો એની શું સ્થિતિ છે?
એ અટાણા એમાં કઈ સારા વાત નથી, બગડી ગયું છે બધું,
હા,
નુકસાની વાળું બધું.
શું નુકસાની છે એમાં?
લાલ થઈ ગયા વરસાદને એટલે બગડી ગયા બધા.
હા, તમારું નામ અને વિગત.
મારું નામ ચિમનલાલ લવજીભાઈ રાણપરિયા, ગામ રાયડી.
હા, શું કહેશો કપાસ બાબત?
જો કપાસની અંદર હવે અત્યારે તમને ખબર છે પોષણ તો ભાવ મળતા નથી. અત્યારે કપાસના ભાવ 2000 રૂપિયા હોવા જોઈએ તો જ ખેડૂતનું આ પૂરું પડે, નહીંતર તમે સમજી લો કે આ ત્રણ ત્રણ વખત આ અતિવૃષ્ટિના હિસાબે ત્રણ ત્રણ વાર ફાલ લાગ્યા અને તોય ખરી ગયા, અને છેલ્લે આ ઈયળનો ઉપદ્રવ આવ્યો.
હમ અત્યારે શું ભાવ મળી રહ્યો?
અત્યારે 1200થી 1400 રૂપિયાના ભાવે કપાસ જાય છે.
હમ
તો ટેકાના ભાવ સરકાર જાહેર કરે 2000 રૂપિયા તો જ ખેડૂતને આ પૂરું પડે.
હા, શું છે સ્થિતિ અત્યારે ભાવને લઈ?
અત્યારે સ્થિતિ 1200થી 1400 રૂપિયા.
હા, ખર્ચ કેવા કર્યા વાવેતર?
ખર્ચ તો વીઘે 10થી 12 હજાર રૂપિયાનો.
હા, એ પ્રમાણે ભાવ નથી મળતા.
એ પ્રમાણે ભાવ મળતા નથી.
તમારું નામ અને વિગત.
ચુનીભાઈ જેઠાભાઈ હિરોપરા.
હા.
અને કપાસ લઈને આવ્યા છે.
હા.
કપાસની અમને પૂરતી વળતર જડતી નથી. ખાતર, બિયારણ, દવા બધું મોંઘું હતું અને આ અતિવૃષ્ટિને કારણે કપાસમાં કાંઈ વૈરું નથી અને કપાસ 7થી 8 મણના ઉતારા આવ્યા છે વીઘે. જો આ કપાસના 2000 કે એ ભાવ હોય તો જ પોહાય એવું છે અને અત્યારે અમને ભાવ ચડતા નથી.
અત્યારે કેવા ભાવ મળી રહ્યા છે?
અત્યારે 1200 1300 રૂપિયા, 1200 1300 રૂપિયા.
શું સરકાર પાસે શું આશા છે તમારી?
સરકાર પાસે માગણી તો આ જ થાય કે 2000ની આસપાસ ભાવ હોય અને એ ખરીદી કરે તો અમને પોહાય એવું છે આમાં, બાકી તો અત્યારે પોહાય એવું નથી.
શું કહેશો, ટેકાના ભાવે સરકાર ખરીદી કરે તો ભાવ મળે?
હા, ટેકાના ભાવે સરકાર ખરીદી કરે તો અમને ભાવ મળે, બાકી મળે એમ નથી આમ.
કેવા ખર્ચા કેવા કર્યા છે?
અરે ખર્ચાની તો વાત જ જવા દો, ખર્ચા કેવા થઈ રહ્યા તો.